તમારું નામ શું?
અમરસિંહ રામજી ઝાલા,
અમરસિંહ રાવજી ઝાલા. તાલુકો, જિલ્લો, ગામ કંથારિયા.
રતલાલ, જિલ્લો આણંદ, કંથારિયા,
તમારે શાની વાડી છે?
પરવર.
પરવર. શું તકલીફ હતી પરવરની વાડીમાં?
બસ આ પરવર થોડીક ફૂટ બૂટ ઓછી હતી એટલે ચડાવવામાં થોડોક મોડો પડ્યો હતો.
એવું.
પણ આવું જ્યારે લગાવ્યા પછી લગભગ પંદર વીસ દિવસમાં મળવા સુધી પહોંચી ગયા અને લગભગ વહેલી તકે ચાલુ પણ થઈ ગયા. એટલે મેં ચડાવવામાં ઘણો લેટ પડ્યો, પણ આવું નાખવાથી અને ડ્રિન્ચિંગ કરવાથી લગભગ મને નવ્વાણું ટકા રિઝલ્ટ મળ્યું છે.
નેવું ટકા રિઝલ્ટ મળ્યું છે. અને આ છોડવા લાયા હતા તમે?
ના, છૂટાડેલા.
ના.
મારે તો ઈચ્છા જ નથી કે આ તો ખેડી નાખ્યું હતું, પણ સહજ નસીબે થઈ ગયું ભગવાનની મહેરબાની.
ખેડૂત મિત્ર એમ કે છે, આ ઈચ્છા જ નથી આ આ છોડવા થશે એમ. ચારથી પાંચ વાર.